નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દાંતા તાલુકાના મંડાલી ગામમાં આવેલ ગંગેશ્વર મહાદેવ મંદિરમાં છ ફેબ્રુઆરી અસામાજિક તત્વોએ નંદીજીને નુકસાન પહોંચાડ્યું હતું. બાવીસ દિવસ બાદ પણ આરોપીઓને પોલીસે ન પકડતા શિવ ભક્તોમાં રોષ જોવા મળ્યો હતો. ગ્રામજનોનો દ્રઢ નિર્ણય, જ્યાં સુધી આરોપીઓ જેલમાં નહીં જાય ત્યાં સુધી નંદીજીની પુનઃસ્થાપના નહીં થાય. હડાદ પોલીસ મથકે મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થયા હતા. થરાદના મુખ્ય બજારમાં હનુમાન ગોળાની સામે આવેલા પાર્કિંગમાં વાહનોની સુરક્ષા જોખમમાં મુકાઈ છે. અહીં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા હાલમાં નિષ્ક્રિય અવસ્થામાં છે. કેમેરાના વાયર અને કેબલ લટકતા જોવા મળી રહ્યા છે. કોઈપણ પ્રકારનું કનેક્શન જોડાયેલું નથી. આ સ્થિતિ તંત્રની બેદરકારી દર્શાવે છે. પાર્કિંગમાં મૂકવામાં આવતા વાહનોની સુરક્ષા માટે આ કેમેરો મહત્વપૂર્ણ છે. ધાનેરા થાવર રોડ પર શુક્રવારની રાત્રે વૃદ્ધને કાર ચાલકે વૃદ્ધને અડફેટે લેતા મોત નીપજ્યું હતું. અમદાવાદથી ખાનગી ટ્રાવેલ્સમાં બાડમેર જવા નીકળેલા પ્રેમારામ ચેનારામ દરજી શુક્રવાર રાત્રે સાડા નવ વાગે રવાના થયા હતા. તેઓ સવારે ઘરે ન પહોંચતા પરિવારજનો ચિંતિત બન્યા હતા. તેમના મોબાઈલ પર ફોન કરતા અજાણ્યા વ્યક્તિએ ફોન ઉઠાવ્યો અને ટ્રાવેલ્સની સીટ પર મોબાઈલ પડ્યો હોવાનું જણાવ્યું હતું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
બનાસકાંઠા જિલ્લાના વ્યાપારી મથક ડીસામાં હાલમાં બટાકા નગરી તરીકે વિશ્વવિખ્યાત છે, જેના કારણે હાલ બટાકાને કારણે બટાકાના ટ્રેક્ટર ભરી અને જતા સ્ટોરમાં હાલ ડીસાના મુખ્ય માર્ગ પસાર થઈ રહ્યા છે, જેના પગલે હાલ ડીસામાં ટ્રાફિક ટ્રાફિક પ્રશ્ન પેચીદો બન્યો છે. ત્યારે હાલમાં ધોરણ દસ અને બારની પરીક્ષા ચાલુ હોય, પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ હાલ સર્કલ પર પસાર થતા અહીં ટ્રાફિકના કારણે વિદ્યાર્થી સહિત વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. ત્યારે આજે જલારામ સર્કલ નજીક રામાપીર મંદિરે આજે બીજ હોવાને લીધે ભાવિક ભક્તો સહિત અનેક લોકો આ ટ્રાફિકમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કૃષિ અને ગ્રામીણ સમૃદ્ધિ અંગે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા પાલનપુર ખાતે યોજાયેલા પોસ્ટ બજેટ વેબિનારમાં તેમણે ખેડૂતો માટેની નવી યોજનાઓની માહિતી આપી હતી. વડાપ્રધાને જણાવ્યું કે ખેડૂતોને સસ્તું અને સરળ ધિરાણ મળી રહે તે માટે સરકારે નવી પહેલ કરી છે. સુધારેલી વ્યાજ સહાય યોજના હેઠળ લોન મર્યાદામાં રૂપિયા ત્રણ લાખથી વધારી પાંચ લાખ કરવામાં આવી છે.
ડીસામાં શુક્રવાર વહેલી સવારે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા અને બનાસ નદીના પુલ પરથી બારસો પંચ્યાસી બોટલ વિદેશી દારૂ સાથે બે બુટલેગરને ઝડપી પડ્યા હતા. એસએમસીએ ગાડી રોકાવતા બુટલેગરે ગાડી ભગાડવાનો પ્રયાસ કર્યો હતો ને ગાડી પુલની દિવાલ સાથે અથડાઈ હતી. પોલીસને લાઠી વડે કાચ તોડી બુટલેગરોને પકડ્યા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે રાજમાતા નાયકાદેવી ખેલકૂદ મહોત્સવ બે હજાર પચીસ યોજાયો. એમએન સાયન્સ કોલેજ પાટણ ખાતે ચોત્રીસમો આંતરરાષ્ટ્રીય કોલેજ ખેલકૂદ મહોત્સવ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો. પોલીસે ગેરકાયદે ઇનામી યોજના ચલાવવા બદલ સત્તર લોકો સામે ગુનો નોંધ્યો છે અને દસ શખ્સોની ધરપકડ કરી છે. મુખ્ય આરોપી ડીસાના અજાપુરા ગામના વક્તાભાઈ ઉર્ફે વિપુલ પુરમાજી વાલાજી માળી પરમાર છે. આરોપીએ શ્રી કૃષ્ણાધામ ગૌશાળા સેવા સમિતિના નામે ત્રણસો નવ્વાણું રૂપિયાની એક ટિકિટ એવી અંદાજે ચાર કરોડ રૂપિયાની ટિકિટ છપાવી હતી. લોકોને આકર્ષવા સહિત કુલ પાંચ હજાર એક ઇનામોની લાલચ આપવામાં આવી હતી. કાંકરેજ તાલુકાના ખાતે આવેલ નેકારિયા પ્રાથમિક શાળામાં બાળકોની બેગલેસ ડે ઉજવાયો, જેમાં શિક્ષકોના માર્ગદર્શન મુજબ વિદ્યાર્થીઓ પુસ્તક વગર સ્કૂલમાં આવેલ અને વિવિધ વાનગીઓ જાતે બનાવી બધા વિદ્યાર્થીઓએ સમૂહ ભોજનનો લહાવો માણેલ. ગામ તાલુકાના છાપી રેલવે સ્ટેશનની દક્ષિણ દિશાએ વાડનો તેમજ લોકોની અવરજવર માટે બનાવવામાં આવેલ અંડરપાસ શરૂ થયાના દોઢ વર્ષમાં બીજી વખત અંડરપાસની પશ્ચિમ દિશામાં વરસાદી પાણીના નિકાલ માટે નાખવામાં આવેલ લાઇન ઉપર મસમોટું ગાબડું પડતા વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. રેલવે દ્વારા બનાવવામાં આવેલ અંડરપાસની ગુણવત્તા સામે પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. જ્યારે અંડરપાસની બંને બાજુએ પાક્કો રોડ પર બનાવવામાં ન આવતા નાના વાહનોને વાહન ચલાવવામાં પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે રેલવેના સત્તાધીશો દ્વારા તાત્કાલિક સમારકામ કરવા સાથે બંને સાઈડો પાક્કો રોડ બનાવવામાં આવે તેવી વાહન ચાલકો તેમજ ખેડૂતોમાં માંગ ઉઠવા પામી છે. ભાભર તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી યોજાઈ, જેમાં ચેરમેન તરીકે ગંગારામભાઈ ચૌધરી રૂનીવાડા તેમજ વાઇસ ચેરમેન તરીકે લાખાભાઈ દેસાઈ બુરેઠાવાળાની બિનહરીફ વરણી કરવામાં આવી છે. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના સર્વિસ રોડ પર ગંદકી ભરાવો વારંવાર થાય છે. જાહેર માર્ગ પર ગંદુ પાણી ઉભરાય છે. આ બાબતે થરાના પૂર્વ કોર્પોરેટર કમલેશભાઈ શાહ એકતાએ હાઈવે ઓથોરિટી ગટર વ્યવસ્થા સંભાળતા અધિકારી અને પાલનપુર ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરેલ અને વેપારીઓ મને ગંદકીમાં પરેશાની પડી રહી હોવાની રજૂઆત કરેલ, જે અંગે અધિકારીઓએ થરાવાસીઓને પડી રહેલ મુશ્કેલીને ધ્યાનમાં લઈ તાત્કાલિક ગંદા પાણીનો નિકાલ કરાવી માટીનું પુરાણ કરી ફરીથી ગંદુ પાણી એકઠું ન થાય તેવા પ્રયાસ કરેલ, જેથી થરાના પ્રજાજનોએ હાશકારો અનુભવ્યો હતો.